સુરત શહેર પોલીસના હાથે એક કરોડ ચાર લાખના ડ્રગ્સના કેસમાં ઝડપાયેલા આરોપીએ જામીન માટે હાઈકોર્ટમાં પોતાની માતાની તબિયત ખરાબ હોવાનું કારણ બતાવી મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું.
આ મેડિકલ સર્ટિફિકેટ ખોટું હોવાનું સામે આવ્યું હતું અને જે ડોક્ટર દ્વારા આ સર્ટિફિકેટ બનાવ્યું છે તે ડોક્ટર પણ બોગસ હોવાનું સામે આવતા પોલીસે આ નકલી ડોક્ટર શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરી હતી. શોભિતસિંહ ઠાકુરની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેને આ નકલી સર્ટિફિકેટ રશેષ ગુજરાથી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા બનાવી આપવામાં આવ્યા હતા. તેથી પોલીસે હાલ આ કેસમાં રશેષ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની ધરપકડ કરી છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વર્ષ બે હજાર વીસમાં એક કરોડ ચાર લાખ રૂપિયાનું એમડી ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું હતું અને આ ગુનામાં એક પછી એક એમ ઓગણીસ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનામાં સપ્ટેમ્બર બે હજાર વીસથી આરોપી આદિલ નુરાની સુરતની લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને પોતાની જામીન અરજી હાઈકોર્ટમાં કરી હતી. જામીન અરજીની સાથે આદિલ નુરાનીએ પોતાની માતા મુનીરા નુરાનીની તબિયત ખરાબ હોવાનું જણાવ્યું હતું અને પુરાવા તરીકે મેડિકલ સર્ટિફિકેટ પણ રજૂ કર્યું હતું. આરોપી આદિલે પોતાની માતા મુનીરા નુરાનીને એન્જિયોગ્રાફી કરાવવાની હોવાનું કારણ હાઈકોર્ટ સમક્ષ દર્શાવ્યું હતું અને આ કારણ દર્શાવીને પોતે જામીન અરજી કરી હતી. હાઈકોર્ટ દ્વારા આ સમગ્ર મામલે આદિલની જામીન અરજીને લઈ સુરત પોલીસને તપાસ કરવા જણાવ્યું હતું અને આ બાબતે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મેડિકલ સર્ટિફિકેટ તૈયાર કરી દેનાર ડોક્ટર શોભિતસિંહ ઠાકોરની પૂછપરછ કરવામાં આવી હતી અને તેને આ સર્ટિફિકેટ ડોક્ટર દિલીપ તડવીની સહી અને સિક્કો પણ કરાવ્યું હોવાનું પોલીસને જણાવ્યું હતું. ત્યારબાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડોક્ટર દિલીપ તડવીની પૂછપરછ કરતા તેને આ પ્રકારનું કોઈ સર્ટિફિકેટ ન બનાવ્યું હોવાનું સામે આવ્યું હતું. ડોક્ટર દિલીપની પૂછપરછ બાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોભિતસિંહ ઠાકોર નામના ડોક્ટરની કડકાઈથી પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે શોભિતસિંહ ઠાકોર પાસે કોઈ પણ પ્રકારનું લાયસન્સ નથી અને પોતે ડોક્ટરની ડિગ્રી પણ ધરાવતો નથી. ડોક્ટર ન હોવા છતાં પણ તે ગેરકાયદેસર રીતે સુરતના પાંડેસરા વિસ્તારમાં ક્રિષ્ના જનરલ એન્ડ્રોમા હોસ્પિટલ નામની એક હોસ્પિટલ ચલાવી રહ્યો છે. તેને જ ડોક્ટર દિલીપ તડવીની જાણ બહાર તેના હોદ્દાના સહી સિક્કા કરેલું મેડિકલ સર્ટિફિકેટ મુનીરા નુરાનીને આપ્યું હતું અને આ મેડિકલ સર્ટિફિકેટમાં મુનીરાને અર્જન્ટ એન્જિયોગ્રાફી તેમજ એન્જિયોપ્લાસ્ટી કરાવવાનું હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી ડોક્ટર સુભિત ઠાકોરની ધરપકડ ત્રણ ડિસેમ્બરના રોજ કરવામાં આવી હતી. આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તેણે આ નકલી બોગસ ડોક્ટરી સર્ટિફિકેટ આપનાર અને બોગસ ડોક્ટરો બનાવનાર રશેષ ગુજરાથી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા આપવામાં આવ્યું હતું. તેથી આ સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રશેષ ગુજરાથી અને ભૂપેન્દ્ર રાવતની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડિસેમ્બર ત્રણના રોજ એક શોભિતસિંહ ઠાકોર કરીને એક ડૉક્ટરને એરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ શોભિતસિંહ ઠાકોરે આદિલ નુરાણી કરીને જે બે હજાર વીસમાં ડીસીબી દ્વારા એક એક કિલો એમડીનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાણી જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો, એણે જામીન મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની, એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું. આ શોભિતસિંહ ઠાકોરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડૉક્ટર હતા. રશેષ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકોરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિતસિંહ ઠાકોરની ધરપકડ કરી હતી. ગઈકાલ રોજ રશેષ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે.